સૌરાષ્ટ્રની અત્યાધુનિક હોસ્પિટલ તરીકેની ખ્યાતિ મેળવનાર રાજકોટની સાવલિયા આંખની હોસ્પિટલ દર્દીઓને સો ટકા રિઝલ્ટ પૂરું પાડવામાં સફળ રહી છે. સાવલિયા હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્રનું સૌ પ્રથમ અને Gujarat નું પહેલું ક્લિયર ટેકનોલોજીવાળું ઓપરેશન અને નંબર ઉતારવા માટેના Clear Zimmer Z eight low energy robotic મશીનનો ઉમેરો થતાં ડૉક્ટર અનુરથ સાવલિયાને ગર્વ થઈ રહ્યો છે. આ ખુશીને સાવલિયા હોસ્પિટલ પોતાના સીમિત ન રાખતા અન્ય દર્દીઓને આ સેવાનો વધુ લાભ મળે એવા શુદ્ધ હેતુ સાથે જુલાઈ મહિના અંતર્ગત જે નંબર ઉતારવાવાળા તમામ દર્દીઓ છે એ લોકો માટે પ્રી વર્કઅપ ફ્રી સેવાનો લાભ પૂરો પાડી રહ્યા છે. આવો જાણીએ પ્રી વર્કઅપ ફ્રી સેવાની સંપૂર્ણ માહિતી ડૉક્ટર અનુરથ સાવલિયાની સાથે.
હું doctor Anuradh Savaliya, Savaliya hospital laser centre, Rajkot. આજે સાવલિયા હોસ્પિટલની અંદર જે નવી સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ અને Gujarat નું સૌથી પહેલું ક્લિયર ટેકનોલોજીવાળું જે ઓપરેશન માટેનું, નંબર ઉતારવા માટેનું જે મશીન લાવ્યા, એને આજે વરસ દિવસ પૂરું થઈ રહ્યું છે અને એમાં અનેક દર્દીઓએ ખૂબ સરસ લાભ લીધો અને અમે એ લાભ આપવા માટે અને સૌરાષ્ટ્રની અંદર આવી ઉચ્ચ ગુણવત્તાની ટેકનોલોજી આપવા માટેનો અમને ગૌરવ છે. અને એ ખુશી અમે અમારા પૂરતી સીમિત નહીં રાખતા ભવિષ્યમાં બીજા દર્દીઓને આ ટેકનોલોજીનો લાભ મળે એવા ઉમદા હેતુ સાથે આવતો મહિનો એટલે કે જુલાઈ બે હજાર ચોવીસ આખો મહિનો અમે જે નંબર ઉતારવાના તમામ દર્દીઓ છે એના માટેની જે પ્રી ઓપ વર્કઅપ જેને કહેવાય, ઓપરેશન પહેલાંની જે તપાસો થતી હોય કે જેમાં દર્દીઓને ઓપરેશન થઈ શકે એમ છે કે નથી થઈ શકે એમ, એમાં કઈ ટેકનોલોજીથી કરવાથી દર્દીને વધારે ફાયદો થશે, એના માટેનો આખો વર્કઅપ હોય, એ જે જેને કહેવાય ને ક્રાઇટેરિયા ફોર the surgery, એનું જે ચેકઅપ છે એ અમે તદ્દન વિનામૂલ્યે કરવાના છે.
ખાસ તો સાહેબ, આપણી જે જ કહેવાય ને કે તમારી પોતાની એક તો અઢાર વર્ષમાં તમે પ્રવેશ કર્યા છો, આ જે આ સાવલિયા આંખની હોસ્પિટલે જે આ સિદ્ધિ અચીવમેન્ટ મેળવી છે અને જે તમારું યોગદાન છે એની પણ થોડીક ઝાંખી કરાવી.
સાવલિયા હોસ્પિટલને અઠ્યાવીસ પાંચના રોજ અઢાર વર્ષ પૂરા કરી ને ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, એ પણ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. અમે લાખો દર્દીઓને સારવાર કરી છે, હજારોની સંખ્યામાં ઓપરેશનો કર્યા છે અને પર્સનલી મારો જે એક અભિગમ રહ્યો છે, માનવતાવાદી અભિગમ, જે અમારું લવ your site જે અમારું સ્લોગન છે, એ સ્લોગનને સાકાર કરતા જે રીતે દર્દીઓની સર્વોત્તમ સેવાઓ દિવસે દિવસે સાવલિયા હોસ્પિટલ કરી રહી છે અને સૌરાષ્ટ્રની અતિ આધુનિક હોસ્પિટલ તરીકેની ખ્યાતિ મેળવી છે.
ખાસ તો સાહેબ, હવે દર્દીઓની થોડીક આપણે વાત કરી લેવી છે કે અહીંથી જે દર્દીઓ સાજા થઈ ગયા છે એનો પરિણામ, એનો રેશિયો કેવડો રહ્યો છે, સફળતા તમે જે મેળવી છે એના વિશે.
આ જે તમારો પ્રશ્ન છે એના માટે તો હું એવું કહીશ કે ટચવુડ કે અમે દર્દીઓને સોએ સો ટકા રિઝલ્ટ આપવામાં સફળ પેઢ્યા છે અત્યાર સુધીમાં. ખાસ કરીને જ્યારે ઇમરજન્સી પેશન્ટ આવતું હોય છે અને રાતના સમયે આંખની હોસ્પિટલમાં ઇમરજન્સી સારવારનો અભાવ હોય છે, ત્યારે અમારી ટીમ છે એ ચોવીસ કલાક ખડે પગે રહેતી હોય છે. ઇમરજન્સી ઓપરેશન કરી અને દર્દીઓને ઉપયોગી થયા છે અને સાથે સાથે જે ચેલેન્જિંગ કેસીસ હોય છે એમાં પણ અમારે ખૂબ સફળતા રહી છે અને એમાં ખાસ કરીને કુદરતના અમારા ઉપર આશીર્વાદ રહ્યા છે એવું માનું છું.
આપની પાસે જે વિશ્વ કક્ષાનું જે લેઝર આંખની સર્જરીનું મશીન છે, સાથે સાથે આપની પાસે અન્ય ટેકનોલોજી કઈ છે અને સારવાર રૂપે કેવી રીતના આવે છે?
આપણી પાસે જે ઝીમર ઝેડ એટ કરીને છે એ લો એનર્જી રોબોટિક મશીન છે અને એ મશીનની ખાસિયત એવી છે કે એ મોબાઈલ રોબોટિક મશીન હોવાથી જે નંબર ઉતારવાની ટેકનોલોજી છે એ સાદા ઓપરેશન થિયેટરને બદલે મેઇન ઓપરેશન થિયેટરમાં કરી શકાતી હોય. જે ક્લિયર પદ્ધતિ છે ઓપરેશનની એ યુરોપિયન ટેકનોલોજી, સ્વિસ ટેકનોલોજી છે અને world wide more than two million surgery આ મશીનમાં થયેલી છે અને બહુ સચોટ રિઝલ્ટ અને પરિણામ મળતા હોય. અને એવા સંજોગોમાં અમે જે આ જે પેટન્ટેડ ટેકનોલોજી છે એમાં સ્પોટ સાઇઝ ઓવરલેપિંગ હોવાના લીધે જે આઉટકમ છે અને ડિસેક્શન પાર્ટ છે એટલો બધો સ્મૂધ હોય અને સાવલિયા હોસ્પિટલ માટે શું કહેવાય, આ મશીન એડ થતાં, આ ટેકનોલોજી એડ થતાં વી ફીલ પ્રાઉડ.
ખાસ તો તમે અન્ય પણ કેમ્પેન ચલાવો છો સેવાકીય પ્રવૃત્તિના, તો થોડુંક એના વિશે જણાવજો કે લાસ્ટ કયો સેવાકીય તમે કેમ્પેન ચલાવ્યો અને બીજું કે હવે આ તમારો કેમ્પેન કેટલો સમય રહેવાનો છે?
અમારું સાવલિયા હોસ્પિટલ જ્યારથી સ્થાપના થઈ ત્યારથી જ એક સમાજલક્ષી અભિગમ રહ્યો છે. કાયમી માટે કોઈને કોઈ પછી હેલ્થના રિલેટેડ સર્વ રોગ નિદાન કેમ્પ હોય, મેગા મેડિકલ કેમ્પ હોય, વ્યસન મુક્તિના કેમ્પ હોય, જનજાગૃતિના કેમ્પ હોય, દેહદાન માટે હોય, ચક્ષુદાન માટેનું હોય, બ્લડ ડોનેશન માટેના હોય, કોઈપણ જે સામાજિક એક્ટિવિટી છે અને અવેરનેસ માટેની, કોરોના માટે પણ ઘણી બધી એક્ટિવિટીમાં સાવલિયા હોસ્પિટલ અગ્રેસર રહી છે. ત્યારે આગામી સમયની અંદર અમે કાલાવડ જે અમારી હોસ્પિટલ છે ત્યાં મંજુનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટના બેનર નીચે વારંવાર વિનામૂલ્યે ઓપરેશન અને વિનામૂલ્યે દર્દીઓની તપાસના કેમ્પ રાખતા હોય છે. અને હાલના તબક્કે જે અમે એક વર્ષ પૂરું કર્યું આ નવા મશીનની અંદર, નવી ટેકનોલોજીની અંદર, એની ખુશાલીના ભાગરૂપે આખો જુલાઈ મહિનો અમે વિનામૂલ્યે આ નંબર ઉતારવા માટેનું વર્કઅપ છે અમે ફ્રી ઓફ ચાર્જ રાખેલું છે.
સર, આમ જોઈએ તો આપણે આંખના હોસ્પિટલો ઘણા કે જ્યાં રૂટીન નંબર જે ઉતારતા હોય એના કરતાં પણ અલગ સાવલિયા હોસ્પિટલ કેવી રીતના?
સૌપ્રથમ તો સાવલિયા હોસ્પિટલ જ શું કામ, એનું સીધું એક કારણ તમને કહું તો આપણી પાસે જે મશીન છે એ બહુ પેટન્ટેડ ટેકનોલોજીવાળું હોવાના લીધે અને મોબાઈલ રોબોટિક મશીન હોવાના લીધે જે એનો રોબોટિક આર્મ છે એ બહુ સ્મોલ હોય છે કે જેથી કરીને પેશન્ટ ફ્રેન્ડલી રહે છે. એટલે પેશન્ટની થોડી ઘણી પણ લેઝર દરમિયાન હેડ મુવમેન્ટ હોય તો એ આપણે મેન્યુઅલી કમ્પન્સેટ હાથેથી કરી શકતા હોય છે. એક એડવાન્ટેજ છે. બીજું કે આ technology single surgeon single machine handle કરે છે, જેથી કરીને જે એક્યુરસી છે મશીનની એ બહુ સારી રહેતી હોય. તમને પહેલાંય મેં કીધું એમ કે આ મેજર ઓપરેશન થિયેટરમાં મેજર ક્રાઇટેરિયા ફોલો કરતી સ્ટરિલિટી સિસ્ટમની અંદર થતી હોય છે. એ આપણી આ આ આ મશીન માટેની કે સાવલિયા હોસ્પિટલની ખાસિયત હોય. અને મારો આગ્રહ બધા મને એટલા માટે છે આ ટેકનોલોજી માટેનો કે આવનારો સમય છે એમાં મોટાભાગના જે યંગ જનરેશન છે કે જેને મેક્સિમમ ટાઈમ સ્ક્રીનની આગળ કાઢતા હોય, પછી ભવિષ્યમાં કોમ્પ્યુટરના ફિલ્ડ હોય કે મોબાઈલનું કોઈ પણ ફિલ્ડ હોય કે પછી રૂટીન કોઈ પણ ફિલ્ડ છે, તો મેક્સિમમ છે અત્યારની યંગ જનરેશન અને સ્ક્રીન અવર્સ વધી ગયા છે. ત્યારે એ જે સ્ક્રીન અવર વધવાના લીધે આંખની અંદર ડ્રાયનેસથી માંડીને જે કાંઈ ઇસ્યુ થતા હોય, એવા સમયે આંખમાં કાંઈ પણ નોર્મલ આંખની અંદર જ્યારે નંબર ઉતારવાની પ્રોસિજર કરવાની થતી હોય ત્યારે એના માટે સસ્તી અને સાદી પ્રોસિજર કરતાં સારી અને સચોટ અને બેસ્ટ અને લેટેસ્ટ ટેકનોલોજી લોકો ફોલો કરે એવી મારી ખાસ આજના તબક્કે અપીલ છે.
સાવલિયા હોસ્પિટલનો પ્રારંભથી જ સમાજ ઉપયોગી કર્યા રહેવાનો ઉદ્દેશ્ય રહ્યો છે. કાયમી ધોરણે અલગ અલગ આરોગ્યલક્ષી લોકોને સેવા પૂરી પાડવાનો અભિગમ ક્લિયર ઓપરેશનના ઝિમર ઝેડ આઠ રોબોટિક મશીનનો દર્દીઓના લાભાર્થે પ્રી વર્કઅપ ફ્રી વર્કશોપ રાખી સાર્થક કર્યો છે.